સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય સિયારામ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, કુશ વિડીયો ભાવનગર. આજે છાપું વાંચતો હતો. એ છાપામાં એક ફ્રોડનો કિસ્સો હતો અને મને વાંચીને એવું થયું કે હારું, આજે છાપું વાંચે ને એને છાપું બચાવે ખરા, તો કઈ રીતે? એક ભાઈનો ફ્રોડ થયો, એક કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયાનો ફ્રોડ. ફેસબુકમાં જોતા જોતા ફ્રેન્ડશીપ કરી અને એની સાથે બહુ મોટી લાલચ આપી રોકાણ કરી પૈસાનું અને એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયાનું રોકાણ કર્યું અને એના પૈસાનો ફ્રોડ કરી ગયા. હવે આપણે આવા કિસ્સાઓ રોજ વાંચતા હોઈએ છાપામાં, આ મોબાઈલમાં, તો આપણે કોઈ પણ ભાઈ એક વખત ફેસબુક કે અન્ય મીડિયાથી કે અન્ય એપથી જેનો ફ્રોડ થયો, જે છેતરાણો, આપણે કિસ્સો વાંચીએ અને આપણે સમજી ન જઈએ તો આપણું નામ શેમાં લખાય? આપણે કોઈનો કિસ્સો વાંચી અને આપણે છેતી જવું જોઈએ તો આપણે છેતરાતા બસી જઈએ. હું તો એમ કહું છું કે એ ભાઈ પાસે પોતાના એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા પોતાના જો હોય, એનો વ્યવસાય સારો બતાવ્યો હતો એટલે કદાચ એના પોતાના જ હોય, જો એક કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયા જો પોતાના હોય તો વ્યાજ વ્યાજે પૈસા બેંકમાંથી બેંકનું વ્યાજ આવે તો એની જિંદગી આરામથી વહી જાય. રોજે કાજુ બદામનું શાક ખાઈને રે જીવે તો પણ એની જિંદગી આરામથી જાય. બીજું, કદાચ એને કમાણી કરવી હોય તો કોઈ એવો જેન્યુન ધંધો, ઓછો નફે વધુ વેપાર, એવો ધંધો કરે તો પણ એના એક કરોડને પાંત્રીસ લાખ એમ નામ પડ્યા રહે, એનું વ્યાજ પણ લેવાની જરૂર ના રહે. મેં એવા એક કરિયાણાવાળાને મેં જોયા છે, કરિયાણાની દુકાને ત્યાં ચાર વ્યક્તિ, ચાર કાંટા છે, ચાર વ્યક્તિ વજન કરી અને ગ્રાહકને માલ આપે. એક વ્યક્તિ લખવાવાળો હિસાબ કરીને બિલ બનાવે અને એ બિલ જે વજન કરીને માલ આપતો હોય એને આપે. એને ત્યાં ચાર જણા વજન કરીને આપવાવાળા છે, છતાંય તમારે દસ પંદર મિનિટ સુધી તમારે લાઈનમાં ઊભું રહેવું પડે. એટલા રિઝનેબલ ભાવથી વસ્તુ આપે છે. તમારે એક હજારને પાંચ રૂપિયાનું બિલ થયું હોય અને તમારી પાસે હજાર રૂપિયા હોય તો એ વેપારી પાંચ રૂપિયાની વસ્તુ ઓછી આપે પણ બાકીમાં ન આપે. છતાં પણ આટલી લાઈન હોય. તો આવો ધંધો કરીએ તો પછી આવી જે ફ્રોડથી જે છેતરાવાની કોઈ ઓલી જ ના રહે. આટલા બધા પૈસા હોય છતાં પણ વધારે ને વધારે પૈસાની લાલચમાં આપણે આપણી જે કમાયેલી મૂડી ગુમાવી બેસીએ છીએ. તો ખરેખર આ મીડિયાની અંદર આપણે જો શીખવું હોય, જાણવું હોય તો જાણવાનું, શીખવાનું પણ ઘણું બધું મળે છે. આજે અમુક બેન દીકરીઓ જે ભાગીને લગ્ન કરતી હોય અને પછી એનો કરુણ અંજામ આવ્યો હોય, એ પણ આપણે મીડિયાની અંદર આપણે જોતા હોય, આપણે બેન દીકરીઓ જોતી હોય. છતાં પણ આપણી જે બેન દીકરીઓ ત્યાર પછી પણ આ મીડિયાની અંદર આવા સમાચાર આવ્યા હોય છતાં પણ બેન દીકરીઓના આવા કિસ્સા આવતા રહેશે, આવી બેન દીકરીઓ છેતરાતી રહેશે. તો શું કામ આપણે આ મીડિયાની અંદરથી જીવન જીવવાની સાચી કળા શું કામ ન લઈએ? આપણે એક વ્યક્તિ ચાલ્યો જતો હોય અને ખબર છે કે એ કૂવામાં પડ્યો, આપણે એની પાછળ પાછળ જ જતા હોઈએ તો આપણે શું કામ કૂવામાં પડવું જોઈએ? આપણે જોઈએ છીએ કે કૂવામાં પડ્યો એ એની ભૂલે પડ્યો, તો આપણે થોડી એવી ભૂલ કરાય.
એટલે છાપું કે મીડિયા જો જોવો અને વાંચો તો પણ એ પણ બચાવે છે. એટલે હવે પણ આ વિડીયો જોયા પછી આવી લાલચમાં આવી કોઈ એવી એપો હોય, કોઈ એવું હોય, એમાં વધારે ને વધારે પૈસા કમાવા માટેનો લાલચમાં આવી અને કમાયેલી મૂડી ગુમાવવી તો ક્યારેય ન જોઈએ. જય સિયારામ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.